જામનગરમાં સાયબર ક્રાઇમ પોલીસે ફરી એક મોટી સફળતા મેળવી છે ફેક ઇન્વેસ્ટમેન્ટ એપ દ્વારા શેર માર્કેટમાં ખોટા પ્રોફિટ બતાવીને લોકોને વિશ્વાસમાં લઈ આ રકમ પોતાના બેંક ખાતામાં ઓનલાઈન મેળવી લીધી હતી પોલીસે નાગરિકોને અપીલ કરી છે કે ઝડપથી ધનવાન બનવાનું વચન આપતી કોઈ પણ અજાણી વ્યક્તિ કે સંસ્થા પર વિશ્વાસ ન કરવો અને રોકાણ કરતા પહેલા કંપની એક વ્યક્તિ દ્વારા જે આ કામના ફરિયાદી છે એમની સાથે ફેક ઇન્વેસ્ટમેન્ટ એપની માહિતી આપી અને તેમાં શેર માર્કેટમાં રોકાણ કરીને ઓછા સમયમાં વધારે પૈસા કમાવાની લાલચ આપી અને જે આ પ્રકારની વર્ચ્યુઅલ ઇન્વેસ્ટમેન્ટ એપ્લિકેશન હોય છે એમાં લોગ ઇન આઈડી પાસવર્ડ બનાવી અને જે ફરિયાદી પાસેથી આશરે રૂપિયા અઠ્યાવીસ લાખ એકત્રીસ હજાર જેટલા રૂપિયા ટ્રાન્ઝેક્શન કરવામાં આવેલા હતા જેમાં તેને વર્ચ્યુઅલ પ્રોફિટને એવું બતાવવામાં આવતું હતું ત્યારબાદ ફરિયાદીને ખ્યાલ હતા કે ઠગાઈ થઈ છે ચીટીંગ થયેલું છે આ બાબતની ફરિયાદ એમણે નેશનલ સાયબર હેલ્પલાઇન વન નાઇન થ્રી ઝીરો તેમજ જામનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને કરવામાં આવેલી હતી જે જેની તપાસ અંતર્ગત હેડ કોન્સ્ટેબલ દર્શિતભાઈ જગદીશભાઈ સિસોદીયા એમના દ્વારા ટેકનિકલ સર્વેલન્સ હાથ ધરવામાં આવેલું હતું અને આ ટેકનિકલ સર્વેલન્સના અંતે જે જે પીએસઆઈ એચકે કે ઝાલા છે અને તેમના અને આમ પોલીસ કોન્સ્ટેબલ કારુભાઈ વસરા એ બંને દ્વારા આ હ્યુમન ઇન્ટેલિજન્સ મિલનથી આરોપી છે આરોપીનું નામ છે રાહુલ મનીષભાઈ વાસાણી તેની સુરત ખાતેથી અટક કરવામાં આવેલો છે અને ત્યારબાદ તેને જામનગર કોર્ટમાં પ્રોડક્શન કરી તેના દસ તારીખ સુધીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવવામાં આવેલા છે અને હાલ હાલ આ ગુનામાં બીજા છે તેની તપાસ કઈ કઈ રીતના ટ્રાન્ઝેક્શન મૂળ રીતની હોય છે કે જે કોઈ પણ વ્યક્તિને સોશિયલ મીડિયા થ્રુ સંપર્ક કરી તેમને શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ માટેની લાલચ આપી અને તેમને એક વર્ચ્યુઅલ એપ્લિકેશન બતાવવામાં આવે છે જેમાં તમારા પૈસાનો ગ્રોથ થઈ રહ્યો છે તેવું તમને બતાવવામાં આવે છે એકચ્યુઅલ એ પૈસા ડાયરેક્ટ જે આરોપી છે એના એકાઉન્ટમાં જતા હોય છે કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કે પણ શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ થતું હોતું નથી સો પ્રજાજોગ નિવેદન છે કે આ પ્રકારની કોઈ પણ વર્ચ્યુઅલ એપ્લિકેશન અથવા તો શેર માર્કેટમાં જે કોઈના થ્રુ વાયા ઇન્વેસ્ટમેન્ટ કરવાનું ટાળવું જોઈએ અને કોઈ ટ્રસ્ટેડ વ્યક્તિ કે એમના સાથે શેર કરવું અન્યથા કોઈની સાથે શેર કરવું જોઈએ